મારું નામ શૈલેષ સાંસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમાં ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલ બાવીસ નવ બે હજાર પચીસના રોજથી નવરાત્રિ શરૂ થતી હોય ને ભરૂચ શહેરના ગરબા મંડળ આયોજક આયોજકો તરફથી કરવામાં આવતી ફાયર સેફ્ટી સંદર્ભે એમને નોટિસો પાઠવી છે અને હાલ બે જેટલી અરજીઓ ગરબા આયોજકો તરફથી આવેલ છે, જેઓને ફાયર સેફ્ટીના બત્રીસ જેટલા મુદ્દાઓ ફોલો કરવા તથા ઇન્સ્ટોલ કરીને ઓનલાઈન પોર્ટલ પર તેને અરજી કરીને એનઓસી લેવા તાકીદ કરવામાં આવી છે.
આ જો સૂચનાનું પાલન કરવામાં નહીં આવે તો એ લોકો કયા કઈ કઈ કાર્યવાહી કરવામાં આવશે?
એ ઉપરથી જણાવ્યા મુજબની જે પણ કાયદેસરની કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે.
કયા કયા મંડળ દ્વારા પરમિશન માંગવામાં આવશે?
હાલ ઝાડેશ્વર અને અંકલેશ્વર ઓએનજીસી કોલોની દ્વારા એની પરમિશન માંગેલી છે અને હાલ જે હોસ્ટેલ ગ્રાઉન્ડ પર જે ગરબા આયોજક મંડળ છે તેમના દ્વારા એની ઓનલાઈન એપ્લિકેશન થઈ ગઈ છે અને તેનું હાલમાં ઇન્સ્પેક્શન પણ થશે. મુખ્ય મુદ્દાઓ તો છે તે એન્ટ્રી એક્ઝિટ છે અને ગ્રાઉન્ડના ગેધરિંગ લેવલ પ્રમાણે વધારે પડતા માણસો અંદર ગેધરિંગ થાય, જો ભીડભાડ ન થાય, લોકોને ઈજા ન થાય અને જો આગ લાગે તો પૂરતા પ્રિકોશનના ભાગરૂપે આગને ઓલવી શકે એટલા ઇક્વિપમેન્ટ્સ એમની પાસે હોવા જોઈએ, જેથી કોઈક અનિચ્છનીય બનાવ ન બને.